મારું નામ અરુણભાઈ રોકડ છે. અમે છાપરા દેવળા ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશન તરફથી આવીએ છીએ. અમારી રજૂઆતોમાં એવું છે કે રાજકોટથી સિટી બસ જે ખીરસરા સુધી આવી રહી છે તેને લંબાવી અને છાપરા ગામ સુધી લંબાવવા માટેની અમારી અરજી છે. ત્યાં છાપરા ગામમાં આજુબાજુના 3-4 ગામોમાં ઇન્ડસ્ટ્રીયલ વિસ્તાર એટલો બધો છે, અત્યારે અંદાજિત 300થી વધારે ઇન્ડસ્ટ્રી ધમધમી રહી છે. એમના ઓફિસ સ્ટાફ તથા કામદારોને આવવા જવા માટે બહુ જ મુશ્કેલી પડી રહી છે. તો અમારી માગણી એવી છે કે રાજકોટથી ખીરસરા સુધી જે સિટી બસ છે તે છાપરા સુધી લંબાવવામાં આવે.
આજે તમે શું રજૂઆત કરીને શું સાહેબે જવાબ આપ્યો?
આજે અમે કમિશનર સાહેબને રજૂઆતો કરી કે આ સિટી બસને છાપરા સુધી લંબાવવામાં આવે એવી રજૂઆતો કમિશનર સાહેબને કરી છે.
કમિશનર સાહેબે શું જવાબ આપ્યો?
કમિશનર સાહેબે પોઝિટિવલી એમ કીધું છે કે આ બાબતમાં ચર્ચા કરી અને તમને પ્રત્યુત્તર પાઠવશું.
ખાસ કરીને આ બસ છાપરા સુધી પહોંચે તો નાના વર્ગના લોકોનો શું ફાયદો થશે?
નાના વર્ગના લોકો અત્યારે જે છે કે જે પોતાના પર્સનલ વ્હીકલથી ટ્રાન્સપોર્ટ કરી રહ્યા છે, ટુ વ્હીલર, ખાસ કરીને ટુ વ્હીલર્સ, એમાં સિટી બસ ચાલુ થાય તો અકસ્માતનો ભય ઘણો ઓછો થઈ જાય એવું છે. ત્યાર પછી એ લોકોને આર્થિક રીતે પણ ફાયદો થાય છે કે ટુ વ્હીલર લઈને આવતા હોય અથવા બીજા પબ્લિક ટ્રાન્સપોર્ટમાં જે જતા હોય છે એને જે કિંમત વધારે હોય છે, તો સિટી બસ આવતા એમને ઘણું બધું સસ્તું થઈ શકશે. અને ખાસ મુદ્દો સેફ્ટીનો છે કે જે લોકો સેફ્ટીથી ટ્રાન્સપોર્ટ કરી શકશે.